આવે છે સલામતીનો પ્રશ્ન છે સૌથી પ્રાયોરિટી આપેલી છે લોકોની સુરક્ષા અને અમને ગર્વ થાય છે આટલા વર્ષોથી અમારે ત્યાં ખેલૈયાઓ આવો કહેવાય ને કે મહિના દિવસ પહેલાં પાસબુક કરાવવા માંડે છે શા માટે કારણ કે લોકોને ખબર છે કે સૌથી વધુ અમારી બે દીકરીઓની સુરક્ષા છે અને પારિવારિક માહોલમાં એક આખું આયોજન થાય છે એટલે આટલા વર્ષોથી એક સરસ આયોજન કરતા આ વખતે મારા ખાસ તો વિજયભાઈ એક કહેવાય ને કે કાયમ નવું વાપવાનું એક સાહસ કરવાનું કાયમ એ ત્યારે બતાવે છે જ્યારે રાજકોટ કોર્પોરેશન નક્કી કર્યું કે અમે આ વખતે ઇન્ટરનેશનલ જે સ્ટેડિયમવાળું આપણું છે અધૌર્યા સિંધિયા ગ્રાઉન્ડ છે એમાં અમારે નવરાત્રી માટે અમે ખુલ્લું મૂકીએ છીએ અને ત્રીસ લાખ જેવી માત્ર રકમ કે બહુ નાની રકમ ન કહેવાય આવડી મોટી રકમનું ગ્રાઉન્ડ આપણે રાખવું એ કોઈ પણ આયોજક માટે બહુ મોટો મોટો મુશ્કેલ નિર્ણય હોય છે અમારા વિજયભાઈ એક જ સેકન્ડ ની રમના સાહેબ આપણે અહીંયા જ આપણે કરાવવું છે અને ખેલે સારામાં સારી રીતે મારે રમાડવા છે અને હું તમને ખાસ એટલા માટે કહું કે રાજકોટમાં ઘણા મોટા આયોજનો બીજા કરે છે આજે શ્રીમંત લોકો સુખી સંપન્ન લોકો આવા લીલાક્ષમ ગ્રાઉન્ડમાં ગાલીચા જેવા ગ્રાઉન્ડમાં રમી શકે પણ મધ્યમ વર્ગ માટેની આવા આયોજનો મેં ઓછા જોયા છે એટલા માટે ખાસ તો અમે ધ્યાન દીધું કે ખેલૈયા વાળી અપ્ત્ય સુધીમાં સૌથી પ્રાયોરિટી ખેલૈયાઓને અમે આપીએ છીએ કે જે આઠ આઠ હજારનું ક્રાઉડ મેદાનમાં રમતું હોય છે એટલે અમે ધ્યાનમાં રાખ્યું કે આ કદાચ ક્રાઉન્ડ વધારે થાય તો આપણે જગ્યા વધારે જરૂર પડશે અને વધારે વધારે લોકોને સમાવેશ થઈ શકે અને આ ગાલીચા જેવું ગ્રાઉન્ડ કે ખેલૈયા માટે સ્વર્ગ કહેવાય એને ધ્યાનમાં લઈને અમે આ મેદાનનું વખતે નક્કી કર્યું છે અને દર વખત થી જેમ સારામાં સારું સાઉન્ડ હોય છે સારા કલાકારો હોય છે સારું આયોજન હોય છે અને ટીમ વર્કથી સૌથી વધુ તો ટીમમાં બે મહિનાથી સતત કામ કરતા આપણે એક મોટા મોટું અમારી જે કહેવાય ને કે સફળતા કયો કે સારામાં સારું નવડું આયોજન આપીએ છીએ કે સાહસ એની પાછો સો જણાની ટીમ અબ્દર સુફી રસો સાથે જોડાયેલી છે આ આદ્યશક્તિના મોટા પર્વમાં પહેલા તો રાજકોટમાં કંઈક નવું આપવાનું સારું આપવાનું અપતક સુરભી એક માની લો કે અપ્તક સુરભી એક એવી સંસ્થા છે કે પૈસા કમાવા માટે આયોજન કરતી નથી લોકોને સારું આપી શકે લોકો ને સારું આયોજન મધ્યમ વર્ગના લોકોને સારી સુવિધા આપી શકે એટલા માટે અમે આયોજન કરી છે આયોજનમાં એકાદ કરોડ રૂપિયાનો ખર્ચો થતો હોય છે પણ અમે કમાવા માટેનું ખરેખર ખરું આયોજન નથી હોતું સુરક્ષાની બાબત હોય કે ગ્રાઉન્ડની બાબત હોય અમે એમાં બાંધછોડ કરતા હતી આ સિવાય આપને કહું કે હબતક સુધી એક હું મારા પોતાના વખાણ કરું એમ નહીં કોઈ મા બેન દીકરી અમારા ગ્રાઉન્ડમાં સેફલી આવી શકે અને લોકો સારા આયોજનમાં રમી શકે એટલા માટે અમે આ સાહસ કર્યું છે આંતરરાષ્ટ્રીય સ્ટેડિયમ રાખવાનું કારણ એક જ છે કે લોકો મધ્યમ વર્ગ સારી રીતે રમી શકે અને રાજકોટની મધ્યમાં આવેલું આ ગ્રાઉન્ડ છે એટલા માટે અમે આયોજન કરી આ વખતે નવામાં વિશાળ ગ્રાઉન્ડ છે લોનવાળું ગ્રાઉન્ડ છે અને અતિ અત્ય આધુનિક અમારી સાઉન્ડ સિસ્ટમ છે સારા સિંગરો છે અને ખૂબ સારું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ અમે આ વખતે આમ તો રાખતા જોઈએ છીએ આધાર કાર્ડ ચેક કરીએ છીએ મેડિકલ ની સુવિધાઓ અમે શું કહેવાય રાખીએ છીએ અને જે વિવાદ થયો હતો એ વાત અપતરભી હિન્દુ મુસ્લિમ કે બીજા કોઈ એવો માનતું નથી અપતરભી એક સર્વભાવથી માને છે પણ ચાંદલાનો નિયમ એટલા માટે છે કે લોકોને એક આપણા માતાજીનો પર્વ છે તો એક ધાર્મિકતા અને આપણી સંસ્કૃતિ પ્રમાણે જળવાય રહે એટલા માટે મેં નિર્ણય